ચૂંટણીના સમયમાં જેમના હાથની આંગળીમાં વાદળી રંગની શાહી જોવા મળે છે તેણે મતદાન કર્યાનું સૂચન કરે છે. આંગળી પર લગાવવામાં આવેલી આ શાહી દિવસો સુધી રહે છે, ત્યારે સવાલ એ છે કે આખરે એવું તે શું છે આ શાહીમાં, કઈ રીતે બને છે આ શાહી, શાહીનો ઉપયોગ ક્યારથી શરૂ થયો? ચૂંટણીમાં મતદાન બાદ આંગળી પર લગાવવામાં આવતી આ શાહી વિશે જાણકારી મેળવીએ. મતદાન કર્યા બાદ મતદાતાના હાથની આંગળી પર શાહી લગાવવામાં આવે છે, જે મતદાન કર્યાનું સુનિશ્ચિત કરે છે. આંગળી પર લગાવવામાં આવેલી આ શાહી ઘણા દિવસો સુધી ઝાંખી પડતી નથી, જે તેની ખાસ વાત છે. પાણી અડ્યા બાદ પણ તે દિવસો સુધી રહે છે. આ શાહી બનાવવાનો અને ચૂંટણીમાં તેના ઉપયોગનો હેતુ નકલી મતદાન અટકાવવાનો રહેલો છે. Council of Scientific and Industrial રિસર્ચના વૈજ્ઞાનિકોએ ઓગણીસો બાવનમાં નેશનલ ફિઝિકલ લેબોરેટરીમાં આ શાહી માટે ફોર્મ્યુલા વિકસાવી હતી. ત્યારબાદ તેને નેશનલ રિસર્ચ ડેવલપમેન્ટ કોર્પોરેશને પેટન્ટ કરાવ્યું હતું. ચૂંટણીની શાહી બનાવવા માટે સિલ્વર નાઇટ્રેટ કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. સિલ્વર નાઇટ્રેટ કેમિકલના ઉપયોગ પાછળનું કારણ એ છે કે તે પાણીના સંપર્કમાં આવ્યા પછી કાળું થઈ જાય છે, પણ ઝાંખું થતું નથી. તેમજ પ્રકાશના સંપર્કમાં આવવાથી આ નિશાન ઘાટું બને છે. આ શાહી આંગળી પર લગાવવામાં આવતા જ સેકન્ડ વારમાં તેની છાપ છોડી દેશે, કેમ કે તેમાં આલ્કોહોલ પણ હોય છે. પરિણામે તે ચાળીસ સેકન્ડથી પણ ઓછા સમયમાં સુકાઈ જાય છે. Mysore Paint and Varnishing Limited નામની કંપની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાતી આ વાદળી શાહીનું ઉત્પાદન કરે છે. આ શાહી માત્ર સરકાર અથવા તો ચૂંટણી સંબંધિત એજન્સીઓ જ ખરીદી શકે છે, પણ રિટેલમાં આ શાહીનું વેચાણ કરવામાં આવતું નથી. દેશમાં પ્રથમ વખત ઓગણીસો બાસઠની લોકસભા ચૂંટણીમાં આ શાહીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારથી હાલ સુધી પારદર્શિતા સુનિશ્ચિત કરવા અને નકલી મતદાન રોકવાના હેતુસર આ શાહીનો ઉપયોગ કરવામાં આવે છે.